Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો થોડા દિવસો પૂર્વ શહેરના સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે થયેલી તકરારમાં મર્ડર થયું હતું. આ વિસ્તારમાં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા કાયમી છે, તેના કારણે અવારનવાર ઝઘડા થતા હોય છે, જેને અનુલક્ષીને પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા આજે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જુબિલી બાગ સર્કલથી સરદાર ભવનના ખાંચામાં કોઈપણ વાહન જઈ શકશે નહીં. સરદાર ભવનના ખાંચામાં જવા માટે જુબિલી બાગ સર્કલથી સરદાર ભવનના ખાંચા ત્રણ રસ્તા થઈ ભક્તિ સર્કલ, હુજરત પાગા રોડ, કારેલીબાગ પોલીસ સ્ટેશન થઈ સરદાર ભવનના ખાંચામાં જઈ શકાશે. જ્યારે સરદાર ભવનના ખાંચામાં રોડ પર ઓડ ઇવન ડેટને અનુરૂપ વાહન પાર્ક કરવાના રહેશે.